કુકરમાં એકદમ ઝડપ રીતે ફરાળમાં ખાઈ શકાય તેવા દુધીના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં તો દૂધીની પસંદગી કેવી કરવી એ અગત્યનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ પાતળી જે દૂધી આવે છે, થોડીક પાતળી સાઇઝમાં લેવાની અને આવી રીતે નખ ભરાવતા અંદર જતું રહે એવી કૂણી લેવાની. જો જાડી દૂધીનો ઉપયોગ કરશો તેમાં બિયાનો ભાગ વધારે હશે અને એ દૂધીમાં છે ચિકાશ વધારે હોય છે, એટલે આપણે એવા દૂધીની પસંદગી નથી કરવાની. આપણે આ રીતની થોડીક ઝીણી દૂધી હોય, નખ ભરાવતા અંદર જતો રહે એવી કૂણી અને કાચી દૂધી એનો ઉપયોગ કરવાનો છે, જેથી અંદર બિયાનો ભાગ ન હોય. હવે ઉપર અને નીચેનો જે ડીંડીનો ભાગ છે એ આપણે કાઢી લેશું અને આને આપણે છાલ ઉતારી લેશું. આ ત્રણેય દૂધીમાંથી એકે દૂધીમાં બિયાનો ભાગ નથી, એટલે આપણે આવી જ દૂધીની પસંદગી કરવાની છે. હવે જેમ જેમ તમે છાલ ઉતારતા જાઓ ને તેમ બાજુમાં એક મોટું વાસણ રાખવાનું, જેની અંદર પાણી ભરીને રાખવાનું અને છાલ ઉતારીને આપણે સીધું એની અંદર જ મૂકતા જશું. આમ કરવાથી દૂધી કાળી નથી પડતી. તો અત્યારે આ વજનમાં 1 કિલો જેટલી આપણે દૂધી લીધી છે. છાલ ઉતારીને એનું પાણી કાઢીશું તો પછી આપણે પાછળથી જોશું કે કેટલી વજનમાં થાય છે. તો સૌથી પહેલાં છાલ ઉતારીને એને પાણીમાં મૂકતા જવાનું છે, જેથી હવાના કોન્ટેક્ટમાં આવ્યા બાદ એ કાળી ન પડતી જાય. અહીં હું તમને બતાવીશ કે જોઈ શકો છો, દૂધીમાં એકદમ કૂણા બિયા છે. હવે આ દૂધીને આપણે વાપરશું તો એનામાં બિયાનો ભાગ બિલકુલ પણ નહીં આવે. તો આવી રીતે બધા દૂધીની મેં અહીંયા છાલ ઉતારી લીધી છે અને એને આપણે પાણીમાં મૂકી દઈશું. બે ટુકડા કરી લીધા છે, જેથી ખમણતી વખતે સહેલાઈ રહે. હવે મલમલ કે કોટનનું કપડું લઈ લેવાનું છે, નીચે એક થાળી મૂકી દઈશું અને ઘરમાં જે સૌથી મોટા કાણાવાળી ખમણી હોય એનાથી આપણે ખમણ કરીશું. તો અહીં મલમલનું કપડું મેં ભીનું કરી લીધું છે. નહીં જાડા ખમણીનો જ ઉપયોગ કરવાનો. જો ઝીણી ખમણીનો ઉપયોગ કરશું તો છીણ છે જલ્દી કાળું પડી જાય છે. તો આ રીતે મેં બધી દૂધીને ખમણી લીધી છે. તમે જોઈ શકો છો ક્યાંયથી પણ દૂધી આપણી કાળી નથી પડી. હવે જેટલું સ્ક્વીઝ થાય ને એટલું આપણે આ પોટલીને નીચોવી દઈશું, એટલે એનામાંનું વધારાનું પાણી છે એ દૂર થઈ જશે. જો પાણી સાથે જ આપણે દૂધીના લાડુ બનાવીએ ને તો એ ચડતા પણ વાર લાગે છે, પાણી બળતા પણ વાર લાગે છે અને ગેસ પણ વધારે બળે છે. તો આ રીતે આપણે પાણીને કાઢી લઈશું. આ પાણી ખૂબ જ આપણા શરીર માટે પોષક તત્વયુક્ત હોય છે, તેને ફેંકી ન દેતા લોટ બાંધવામાં વાપરી શકીએ છીએ. હવે આ છીણને વજનમાં જોતાં 690 ગ્રામ એટલે કે 700 ગ્રામ જેટલું છે. હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે, જેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી નાખીશું અને એની અંદર આપણે જે રસ કાઢીને દૂધીનું છીણ તૈયાર કરી રાખ્યું હતું એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે બધી દૂધી ઉપર ઘીનું લેયર થઈ જાય. હવે ઢાંકણ ઢાંકીને આને સ્લો ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ સુધી પકવી લઈશું. તો આમ કરવાથી દૂધીમાંનું જે વધારાનું પાણી હશે ને એ પણ છૂટું પડી જશે. અત્યારે આપણે કશું નાખવાની જરૂર નથી કે જ્યારે દૂધી રંધાય છે ત્યારે એનામાંથી પાણી છૂટું પડે છે. સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ હવે ઘરમાં રહેલી તાજી મલાઈનો ઉપયોગ કરશું. તો અડધા કપ જેટલી આપણે મલાઈ નાખીશું. મલાઈ નાખવાથી એમાં માવાનો ફ્લેવર આવે છે અને ખૂબ જ સરસ લાડુ આપણા તૈયાર થાય છે. તો સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે ઈચ્છો તો શરૂઆતથી જ કઢાઈની જગ્યાએ કુકરનો ઉપયોગ કરી શકો છો, પણ મને ચલાવવામાં અગવડ પડે છે એટલે મેં શરૂઆતમાં કઢાઈનો ઉપયોગ કર્યો છે. હવે બધું મિશ્રણ નાખી દઈશું ને લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની 5થી 6 વિસલ મારી લેશું. હવે જો આની જગ્યાએ તમે ખુલ્લા વાસણમાં પકવો છો તો દૂધીને ચડતા પણ વાર લાગે છે ને દૂધીમાંનું પાણી બળતા પણ વાર લાગે છે. તો આવી રીતે કુકરમાં સીધી એની સીટી મારી નાખશું તો એ ફટાફટ ચડી પણ જશે ને પાણીનો ઘણો ખરો ભાગ બળી જશે. હવે જે કઢાઈમાં સૌથી પહેલાં આપણે દૂધીને સાંતળી હતી એ જ કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી લીધું છે. હવે મેં અહીંયા 1/4 કપ જેટલા કાજુ લીધા છે. વજન નંગના હિસાબે જોઈએ તો 14થી 15 નંગ જેટલા છે, જેનો પાવડર કરી લીધો છે અને એને આપણે સાંતળી લઈશું. તો આવી રીતે કાજુના પાવડરને સાંતળીને જ્યારે લાડુમાં નાખીએ છીએ તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો સેજ સુગંધ આવે ત્યાં સુધી સાંતળવાની છે. તો અહીંયા કલર તમે જોઈ શકો છો ગુલાબી રંગનો થઈ ગયો એટલો આપણે સાંતળ્યું છે. હવે આની અંદર હાફ કપ જેટલું દૂધ નાખીશું. અહીં ઠંડુ કે ગરમ કોઈ પણ લઈ શકો છો. અને હવે 1 કપ જેટલો મિલ્ક પાવડર નાખીશું. તો અત્યારે આ આપણે ઇન્સ્ટન્ટ માવો બનાવી રહ્યા છીએ, એ પણ કાજુના ફ્લેવરનો છે ને, કોન્સેપ્ટ એકદમ યુનિક. આ ખૂબ જ સરસ ફ્લેવર આપે છે. તો આ રીતે જો અત્યાર સુધી ન બનાવ્યું તો જરૂરથી બનાવજો. હવે સ્લો ફ્લેમ ઉપર જ દૂધ બળે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ચલાવી લીધું છે. લગભગ 1 કે 2 મિનિટનો સમય લાગે છે. જ્યારે આ રીતનું કઢાઈથી છૂટું પડવા માંડે એટલે 1 ચમચી જેટલું ઘી નાખીને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણો ઇન્સ્ટન્ટ માવો તૈયાર છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં, જેથી એ ઠંડુ થઈ જાય. અને બીજી તરફ કુકરની 6 વિસલ વાગી ગઈ છે. તો જેટલી વારમાં માવો થશે એટલી વારમાં ફટાફટ આપણી સીટી પણ થઈ જાય છે. સીટી થઈ જાય એટલે આપણે વધારાની એર કાઢી લેશું. અને અહીં તમે જોઈ શકો છો ઘણું ખરું દૂધીનું પાણી બળી ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો દૂધી પણ ચડી ગઈ છે. તો દૂધીમાં ઉપરથી અલગથી તમે દૂધ કે પાણી નાખો છો તો એને બફાતા પણ વાર લાગે છે, પાણી બળતા પણ વાર લાગે છે, ગેસ પણ વધારે વેડફાય છે અને સમય પણ વધારે વેડફાય છે. તો આવી રીતે પહેલાં આપણે માવો મિક્સ કરી લેશું તો જેમ જેમ અત્યારે તમને પાણીનો ભાગ દેખાય છે એ બધો પીવાઈ જશે. સારી રીતે મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે માવો મિક્સ કરી લીધા બાદ આ રીતનું ટેક્સચર મળે છે. હવે દુકાન જેવો કલર આપવા માટે આપણે ગ્રીન ફૂડ કલર નાખ્યો છે. આ ટોટલી ઓપ્શનલ છે, ઘરે બનાવો તો સ્કીપ પણ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો કલર આવ્યો છે. હવે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આની અંદર 1 કપ જેટલું નારિયેળનું ખમણ નાખીશું. તો આજે નારિયેળનું ખમણ છે તાજું હોય તેવું લેવું. સૂકા નારિયેળનું ખમણ છે, બહુ જૂનું નારિયેળના ખમણનો ઉપયોગ ના કરીશું કારણ કે ખોરું થઈ જતું હોય છે અને એનામાં અલગ પ્રકારની પછી વાસ પણ આવે છે. તો બને ત્યાં સુધી તાજું જ લેવું. સારી રીતે મિક્સ કરી લીધું છે ને હવે તમે જોઈ શકો છો મિશ્રણ ઘાટું થઈ ગયું છે, કારણ કે નારિયેળનું ખમણ સૂકું હોય છે એટલે એ જે વધારાનું પાણી કે દૂધનો ભાગ હોય છે એ પી લે છે.
અહીં આપણે ઇન્સ્ટન્ટ માવાનો યુઝ કર્યો છે એટલે ખૂબ જ સરસ ફ્લેવર આપે છે. હવે જ્યાં સુધી આ મિશ્રણ થોડુંક થીક નથી થઈ જતું ને ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચલાવતા રહીશું. હવે અહીં તમે જોઈ શકો છો કે આ મિશ્રણ ઘાટું થઈ ગયું છે. તો હવે 1.25 કપ જેટલી આપણે આની અંદર ખાંડ નાખીશું અને ફરી પાછું સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે જ્યારે આપણે ખાંડ નાખીએ છીએ ને તો ખાંડમાંથી પણ પાણી છૂટું પડે છે. અહીં તમે જોઈ શકો છો, પહેલાં શરૂઆતમાં આપણે દૂધીને જાડી ખમણીથી ખમણી હતી તો એના લચ્છા દેખાતા હતા, પણ જેમ જેમ દૂધી રંધાય છે તેમ તેમ એકદમ સરસ થઈ જાય છે. તો ફરી પાછું આપણે જે ખાંડનું પાણી છે બળે ત્યાં સુધી એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા રહ્યા છે. અને હવે પાણી બળી ગયું છે તો 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખીશું. હજી પણ આ મિશ્રણ થોડુંક ઢીલું છે તો હજી આપણે આને ચલાવીશું અને સ્લો ટુ મીડિયમ કન્ટિન્યુ ચલાવતા રહીશું, કારણ કે માવો ઉમેરી લીધા બાદ એ તળિયે ચોંટે છે, તે વસ્તુનું ધ્યાન રહે. અહીં તમે જોઈ શકો છો કે ફરી પાછું 5થી 7 મિનિટ સુધી આને કન્ટિન્યુ ચલાવતા આ રીતનું મિશ્રણ તૈયાર થયું છે. તો ચમચાની મદદથી આવી રીતે નીચે ફેંકતા જો એ મિશ્રણ નીચે પડે નહીં તો સમજી લેવાનું કે લાડુ વળવા માટે તૈયાર છે. અને તે ન સમજાય તો હાથમાં થોડુંક મિશ્રણ લઈ અને એનો ગોળો વળે ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. હવે છેલ્લે આ સ્ટેજ સુધી પકવી લીધા બાદ છેલ્લે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું એટલે એનામાં ખૂબ જ સરસ શાઇન આવે છે. અને મિશ્રણ તમે જોઈ શકો છો કેટલો શાઇની તૈયાર થયો છે. મોઢામાં પાણી આવી ગયું ને? તો આ શ્રાવણ મહિનામાં કે આવનારા વ્રતોના દિવસોમાં આ મીઠાઈ એકવાર જરૂરથી બનાવજો, તમને ખૂબ જ ભાવશે. તો અત્યાર સુધી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. હવે એક થાળીને આપણે ગ્રીસ કરી લીધી છે, એની અંદર મિશ્રણ નાખીશું અને ઠંડુ પડવા માટે દેશું. થાળીને ગ્રીસ જરૂરથી કરવી, નહીંતર તળિયે ચોંટે છે. હવે તમે ઈચ્છો તો આની આવી રીતે burfi પણ બનાવીને ખાઈ શકો છો. આજે આપણે લાડુ બનાવવાના છીએ તો એને લાડુના શેપમાં કન્વર્ટ કરીશું. તો સૌથી પહેલાં આપણે એને ઠંડુ પાડવું જરૂરી છે. ત્યારે આ મિશ્રણ ગરમ છે તો એને હવે આપણે ઠંડુ પાડી લીધું છે. બાજુમાં નારિયેળનું ખમણ લઈ લીધું છે, જેથી આપણે ટોપરાના ખમણથી એને ગાર્નિશ કરી શકીએ. હાથમાં થોડું ઘી લગાડીને આપણે એક ચમચીના માપનું મિશ્રણ લઈને આવી રીતે ગોળો વાળીશું. અહીંયા આપણો લાડુ વળાઈ ગયો છે, તો છેલ્લે આપણે ટોપરાની ખમણની અંદર એને રગદોડીશું. અત્યારે આ મિશ્રણ થોડુંક નવશેકું હોય છે એટલે વાળતા વાળતા થોડુંક ઢીલું પણ થઈ જાય તો એ વાંધો નહીં. આવી રીતે રગદોડીને હવે આપણે એક બીજી પ્લેટમાં કાઢતા જશું અને એને સેટ થવા માટે તમારે પછી ફ્રીજમાં મૂકી દેવાનું 1.5થી 2 કલાક માટે, તે તમારા લાડુ સરસ મજાના સેટ થઈ જશે. મારો વિડીયો તમે કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો જરૂર જણાવજો, મને જાણીને ખૂબ જ આનંદ થાય છે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે.